Good morning, hallelujah. ત્યાં પરમેશ્વરના પ્રેમી નામમાં હું રમેશ તથા રૂથ આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આવકાર કરીએ છીએ. આજના દિવસના આજે વાંચન આપણે વાંચવા જઈ રહ્યા છીએ. આજે આપણે બાઇબલમાંથી 17 પુસ્તકો પૂરા કરવા જઈ રહ્યા છીએ. આજે આપણે જે અધ્યાય વાંચીશું તે એસ્તરના પુસ્તકનો 10મો અધ્યાય છે અને ત્યાં આગળ આપણે બાઇબલમાંથી 17 પુસ્તકો કમ્પ્લીટ વાંચી લીધેલા છે અને કાલથી આપણે એક નવા પુસ્તક, 18મું પુસ્તક, જે અય્યુબના પુસ્તકના નામથી બાઇબલમાં જાણીતું છે, તેની શરૂઆત કરીશું. પિતા બાપનો પુષ્કળ આભાર કે આ કાર્યને કરવાને માટે અમારી અજાયબ એવી સહાયતા મદદ કરે છે. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માનીએ છે પ્રભુ, કે સુંદર દિવસ માટે અને સુંદર તક જે તમે અમારા જીવનમાં પૂરી પાડી છે તમારા પવિત્ર વચનો વાંચવાને માટે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, વચન પર તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપો. આ વચનો સમજવાની અમારી જ્ઞાન બુદ્ધિને ડહાપણથી કરો. અમે તમારા હાથોમાં સોંપાયા છીએ. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન.
એસ્તરનું પુસ્તક અને તેનો 10મો અધ્યાય. અહસ્વેરોસ અને મોર્દખાઈની મહાનતા. અહાશ્વેરોશ રાજાએ દેશ ઉપર તથા સમુદ્રના બેટો ઉપર કર નાખ્યો. તેના પરાક્રમના તથા તેના સામર્થ્યના સર્વ કૃત્યો તથા જે ઉચ્ચ પદવીએ રાજાએ મોર્દખાઈને ચઢાવ્યો હતો તેનો સંપૂર્ણ અહેવાલ માદાઈના તથા ઈરાનના રાજાઓના કાળવૃત્તાંતોના પુસ્તકમાં લખેલો છે. કેમ કે યહૂદી મોર્દખાઈ અહાશ્વેરોશ રાજાથી બીજા દરજ્જાનો તથા યહૂદીઓમાં મહાન પુરુષ ગણાતો હતો અને પોતાના દેશબંધુઓનો માનીતો હતો, કારણ કે તે પોતાના લોકોનું હિત શોધતો અને તેઓ વધારે ને વધારે આબાદ થાય તે માટે યત્નો કરતો હતો. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે એવા મારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ધન્યવાદ આપીએ કે અત્યાર સુધી તમે અમને સાચવી સંભાળી રાખ્યા છે, શારીરિક તંદુરસ્તી બક્ષી છે, જીવનોને માટે જોતા તમામ વાના પૂરા પાડો છો.
અને વિશેષ પિતા બાપ, અમે જે કાર્ય શરૂ કર્યું હતું કે રોજે રોજ એક અધ્યાયનું વાંચન કરવું, એ કાર્યની અંદર તમે જે અમોને ધરી રાખ્યા છે અને વિશેષ અમારા શ્રોતાજનોને પણ તમે ધરી રાખ્યા છે કે આજે અમે તમારા પવિત્ર પુસ્તક બાઇબલમાંથી 17 પુસ્તકો વાંચીને કમ્પ્લીટ કર્યા છે. ત્યારે પિતા બાપ, આજે વાંચન અમે વાંચ્યું છે, એ વાંચન વાંચીને અમે છોડી ન દઈએ, પણ એ વાંચનના મર્મો સમજવાને માટે અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો. કાલથી જ્યારે અમે એક નવા અધ્યાયની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે પિતા બાપ, એને માટે પણ તમે અમારી સહાયતા મદદ કરો. આમ સગળાઓની સાથે પાસે રહો બાપ, કેમ કે આ તમારા મુખના વચનો છે જે અમે અમારા પાપી હોઠો દ્વારા વાંચી રહ્યા છીએ. કેમ કે તમારા એકના એક પુત્રના લોહી વડે તમે અમોને ખંડી લીધા છે અને તમે અમને અધિકાર આપ્યો છે તમને બાપ કહેવાનો. એ રૂએ અમે તમારા વચનો વાંચી શકીએ છીએ બાપ. વિશેષ પિતા બાપ, આવનાર દિવસોમાં તમે આમ સગળાઓની સહાયતા મદદ કરજો, આમ સગળાઓની શારીરિક તંદુરસ્તી બક્ષજો. આદિ વ્યાધિ રોગ ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી આમ સગળાઓનું રક્ષણ કરજો. જીવનોને માટે ઉત્તમ જોતા માના તમારા ખુદ ભંડારમાંથી તમારી ઈચ્છા પ્રમાણે સર્વને મળી રહી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. કામ, નોકરી, ધંધા, રોજગારો પણ માગી લઈએ છીએ બાપ. જે કુટુંબમાં બીમાર હોય એવા કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે પિતા બાપ, તમારા તંદુરસ્ત ગાળના હાથ વડે આ બીમાર વ્યક્તિને તમે સ્પર્શ કરો અને એ સંપૂર્ણ સાજા પણ પ્રાપ્ત કરે અને તમને માન મહિમાને ગૌરવ આપે, તમારા નામને ધન્યવાદ આપે, તમારો જય જયકાર કરે. તેને માટે પણ અમે તમારી કૃપા તથા દયા માગી લઈએ છીએ. કોઈ કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હશે, તમારા આત્મિક દિલાસાથી કુટુંબને ભરપૂર કરો બાપ. સ્વજનના જવાનથી ખોટ પડી છે, એ ખોટ સહન કરવાને માટે તમે તેઓને સહનશીલતાનો આત્મા આપો બાપ. અમારી સહાયતા મદદ કરો. અમારા દેશ અમેરિકાની ઉપર તમારી આશીષની વર્ષા થવા દો. અમારા દેશના રાજનેતાઓની ઉપર તમારી આશીષની વર્ષા થવા દો. આ દેશનું સુકાન ચલાવવાને માટે તેઓને તમે બુદ્ધિ, જ્ઞાન, શક્તિ, સામર્થ્યથી ભરપૂર કરો બાપ, કે તેઓ આ દેશ અને આ દેશની સુખાકારીને માટે અને તમારા નામને મહિમાને માટે યોગ્ય કાર્ય કરે. પિતા બાપ, લડાઈઓ ચાલી રહી છે, ઘણે ઠેકાણે ભયંકર વરસાદ થઈ રહ્યો છે કે જેની અંદર ઘણા કુટુંબોને આર્થિક નુકસાન ભોગવવા પડ્યા છે. ઘણાઓના માલ સામાન વખરી ઘર વખરી એ પાણીમાં ડૂબી ગયા છે. ત્યારે પિતા બાપ, આવા કુટુંબોને માટે અમે તમારી પાસે આવ્યા છીએ કે આવા કુટુંબોની સહાયતા મદદ કરો બાપ, અને તેઓને જે આર્થિક નુકસાન થયું છે એ આર્થિક નુકસાન તેઓને મળી રહે તેને માટે તમારી સહાયતા મદદ તેઓના કુટુંબ પર આવવા દો બાપ. અમે પડપડના પાપી મનુષ્ય છીએ બાપ. ત્યારે પિતા બાપ, અમે તમારી સમક્ષ આવીને અમારા પાપોની કબૂલાત કરતા અમે તમારે આગળ અમારા મસ્તકો નમાવીએ છીએ કે અમારા પાપોની અમને માફી આપો અને અમને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરો બાપ. તમે કહ્યું છે કે પસ્તાવા સહિતની પ્રાર્થનાઓ પાપીને પાપમાંથી બચાવે છે. ત્યારે પિતા બાપ, અમારી આ પ્રાર્થનાઓ તમે સાંભળો અને પિતા બાપ, અમને તમારા બાળકો બનાવી લો. હજુ સુધી ઘણા એવા લોકો છે, ઘણા બાળકો જે તમારા માર્ગોમાંથી ભટકી ગયા છે. એવા બાળકોને પિતા બાપ, તમારા ગમ દોરવાને માટે તમારા પવિત્ર આત્માને તમે હુકમ આપો કે એવા બાળકો જે તમારા રાસ્તામાંથી ભટકી ગયા છે એ તમારા રાસ્તામાં પાછા ફરે, તમારા માર્ગોની અંદર ચાલે, તમને માન મહિમા અને ગૌરવ આપે એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. હવે પછી તમારા હાથોમાં સોંપાતા અમારી આ તમામ અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહી અને મધ્યસ્થી ઈસુ મસીહ, જેઓ કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. તેને સાંભળીને માન્ય કરજો પિતા.
આમીન.
આમીન, આમીન.